ગુજરાતમાં વિસાવદર અને કડી આમ બે બેઠકો પર આગામી દિવસોમાં પેટા ચૂંટણી યોજાવાની છે. ઓગણીસ જૂનના રોજ પેટા ચૂંટણી યોજાશે, ત્રેવીસ જૂનના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે. વિસાવદર બેઠક આ દિવસોમાં ખૂબ ચર્ચામાં જોવા મળી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતા અને ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા સામે આવી છે. વિસાવદર બેઠકને લઈને શું વાત કરી રહ્યા છે તેઓ વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં બે વિધાનસભાની બેઠકો પર પેટા ચૂંટણીને લઈને અત્યારથી જબરજસ્ત રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. આ વખતે ચતુષ્કોણીય જંગ માનવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને ચર્ચાનું કેન્દ્ર બની છે તો વિસાવદર. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા અહીંથી ઉમેદવાર છે. જ્યારે સત્તાવાર ચૂંટણીની જાહેરાત નહોતી થઈ તે પહેલાથી જ આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાને ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા હતા. ત્યારે હવે ઓગણીસ જૂનના રોજ વિસાવદર અને કડી બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે, તેને લઈને તમામ રાજકીય પાર્ટીઓએ તડામાર તૈયારી શરૂ કરવાની તૈયારી આદરી દીધી છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ વિસાવદર બેઠક ઉપર ચૂંટણી જાહેર થતા ત્યાંના લોકોને શું અપીલ કરી છે, સાથે શું પ્રતિક્રિયા તેઓ આપી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, હું છું ગોપાલ ઈટાલિયા, સત્યાસી વિસાવદર ભેસાણ junagadh ગ્રામ્ય વિધાનસભા મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર. આજે પચીસમી મે બે હજાર પચીસ, સારી તારીખ છે, પચીસ પાંચ પચીસ. ભારતના ચૂંટણી પંચે આજે પેટા ચૂંટણી જાહેર કરી છે. આ પેટા ચૂંટણી જાહેર થવા બદલ હું વિસાવદર, ભેસાણ, junagadh ગ્રામ્ય અને બગસરા પંથકના જે ગામડાઓ આ મત વિસ્તારમાં આવે છે એ તમામ મતદારોને, ખેડૂતોને, ખેત મજૂરોને, વેપારીઓને, ધંધાદારીઓને, માલધારીઓને, પશુપાલકોને, રત્ન કલાકારોને સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કારણ કે આપણા વિસાવદર, ભેસાણ, junagadh ગ્રામ્ય મત વિસ્તારમાં છેલ્લા બે અઢી વર્ષથી ધારાસભ્ય નથી, જનપ્રતિનિધિ નથી. કારણ કે ભાજપે છેલ્લા બે વર્ષથી ચૂંટણી થવા દીધી ન હતી અને ચૂંટણી ન થવા દીધી એટલે આપણા વિસ્તારમાં છેલ્લા બે અઢી વર્ષથી ધારાસભ્ય નથી. ધારાસભ્ય ન હોવાના કારણે ઇકોઝોનની લડાઈમાં, સૌની યોજનાના પાણીના મુદ્દે, નવી જમીન માપણીના મુદ્દે, સહકારી મંડળીઓમાં થયેલા ગોટાળાઓના મુદ્દે, ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે કે ખાતરની અછતના મુદ્દે કે સો વારિયા પ્લોટ બાબતે કે રત્ન કલાકારોના મુદ્દે અનેક બાબતોએ જનતાનો અવાજ વિધાનસભામાં પહોંચી શક્યો નથી. પણ આખરે હવે ચૂંટણી જાહેર થઈ છે, ઓગણીસ તારીખે મતદાન થવાનું છે, ત્રેવીસ તારીખે એનું પરિણામ આવવાનું છે. ત્યારે હું ફરી એક વખત વિસાવદરના સર્વ સમાજના સર્વ વડીલો, આગેવાનો, યુવાનો, માતાઓ, બહેનો સૌને મારા હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. દોસ્તો, આ ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી છે. એક તરફ ભાજપની સત્તા છે, ભાજપના પૈસા, ભાજપની પોલીસ, ભાજપના ગુંડા, ભાજપનો બધો જ પાવર છે, અને એક તરફ સામાન્ય માણસો છે, ખેડૂતો છે, ખેતમજૂરો છે, રત્ન કલાકારો છે, માલધારીઓ છે, નાના મજૂર વર્ગના વ્યક્તિઓ છે. એક બાજુ પાવર છે, સત્તાનો પાવર છે, એક બાજુ જનતાની તાકાત છે. દોસ્તો, હું આ ચૂંટણીનો એક નિમિત્ત છું. ઈશ્વરે, આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતાએ મને એક નિમિત્ત બનાવ્યો છે, એક માધ્યમ બનાવ્યો છે. વાસ્તવમાં આ ચૂંટણી હું નહીં, વિસાવદર, ભેસાણ, junagadh ગ્રામ્યની જનતા લડે છે. તાનાશાહી સામે, ભ્રષ્ટાચાર સામે, ગુંડાગીર્દી સામે જનતા ચૂંટણી લડે છે. હું વિસાવદર, ભેસાણ અને junagadh ગ્રામ્યના સૌ મતદારોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ચૂંટણી તમારી લડાઈ છે. આ ચૂંટણી તમે લડી રહ્યા છો. આ ચૂંટણીનું પરિણામ તમારું ભવિષ્ય નક્કી કરનારી પરિણામ રહેવાનું છે. અને એટલે હું માત્ર નિમિત્ત છું, હું નથી આ ચૂંટણીમાં, પણ મને તમારા બધાનો પ્રેમ મળે, આશીર્વાદ મળે એવી હું આશા રાખું છું. દોસ્તો, આ વિસાવદર, ભેસાણ, junagadh ગ્રામ્યની ચૂંટણીની અંદર સત્તાનો સત્તાની તાકાતનું વરવું પ્રદર્શન ભાજપ કરશે. હું તો બહુ નાનો માણસ છું, સામાન્ય માણસ છું, ગરીબ પરિવારનો વ્યક્તિ છું, પણ મારી હિંમત મોટી છે, મારો અનુભવ, મારી આવડત, મારી ક્ષમતા મોટી છે. હું આશા રાખું છું, હું તમને પ્રાર્થના કરું છું કે આ લડાઈ એ બહુ સંઘર્ષ, લાંબા સંઘર્ષને પરિણામ આપનારી લડાઈ છે દોસ્તો. અને એટલે વિસાવદર, ભેસાણ અને junagadh ગ્રામ્યના સૌ મતદારો, આ તમે ચૂંટણી લડો છો, તમારે બૂથ સંભાળવાનું છે, તમારે જ મતદાન કરવાનું છે, તમારે જ સભા, તમારે જ મીટિંગ, બધી જ લડાઈ આ તમારી લડાઈ છે. હું આ લડાઈમાં નિમિત્ત બનીને ઉમેદવાર તરીકે આવ્યો છું. મને આપનો પ્રેમ મળશે, આશીર્વાદ મળશે એવી મારી આશા છે. અને આ સાથે સાથે દોસ્તો, એક વાત ખાસ એ જણાવવાની કે ગઠબંધનને લઈને અનેક પ્રશ્નો સર્જાયા છે. હું એના ઉપર કોઈ ટીકા ટિપ્પણી કરવા નથી માંગતો, કેમ કે એક રાજકીય પાર્ટી અને બીજી રાજકીય પાર્ટીનું ગઠબંધન હોય કે ન હોય, પણ જન જનનું બંધન થઈ જાય, જનબંધન થઈ જાય. વિસાવદર, ભેસાણ અને junagadh ગ્રામ્યના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, વેપારીઓ, રત્ન કલાકારો એકબીજા સાથે જનબંધન જો કરી લેશે અને સર્વે સમાજ ભેગો મળી એક અવાજે, બુલંદ અવાજે બોલશે કે વિસાવદરમાં માત્ર ને માત્ર ગોપાલ ઇટાલિયાને જીતાડવો છે, તો દોસ્તો, ગઠબંધન હોય કે ન હોય, ભાજપની સત્તાની તાકાત હોય કે ન હોય, ભાજપની પોલીસ પૈસાની તાકાત હોય કે ન હોય, જનબંધન જેટલી મોટી તાકાત, જનબંધનથી વધુ તાકાત કોઈની હોઈ શકે નહીં. વિસાવદરના ગામે ગામ જ્યારે હું મિટિંગમાં ગયો ત્યારે લોકોએ એક બાહેધરી, એક એક આત્મવિશ્વાસ સાથે મને એક ખાતરી આપેલી છે કે આ ચૂંટણીમાં જનમંથન કરશે અને જીતાડશે. તો ફરી એક વખત વિસાવદર, ભેસાણ અને junagadh ગ્રામ્યના સૌ મતદારોને ગોપાલ ઈટાલિયા તરફથી હૃદયપૂર્વકની શુભકામનાઓ. અને આ વિસાવદર ભેસાણ વિધાનસભાની ચૂંટણીની અંદર ઇતિહાસ રચાય, ગુજરાતની રાજનીતિમાં બદલાવ આવે તેવા પ્રકારનું યોગદાન સૌ આપે એવી મારી વિનંતી સાથે ગુજરાતભરની અંદરથી બદલાવ ઈચ્છતા, ક્રાંતિ ઈચ્છતા, રાજનીતિમાં બદલાવ લાવવાની ચાહ રાખવાવાળા જેટલા પણ લોકો આખા ગુજરાતમાં છે, તમે ભાજપમાં હોવ કે કોંગ્રેસમાં હોવ કે સમાજ સેવાના ફિલ્ડમાં હોવ કે સરકારી નોકરીમાં હોવ કે પ્રાઇવેટ નોકરીમાં હોવ કે એનજીઓમાં કે કોઈ પણ કામ કરતા હોવ, ગુજરાતભરના સૌ લોકોને મારી બે હાથ જોડીને અપીલ છે કે પંદર દિવસનો સમય કાઢીને રજા રાખીને જો તમે આવી શકો તો પ્લીઝ આવો વિસાવદરમાં, તમારું આ ક્રાંતિની અંદર અમૂલ્ય યોગદાન આપો. માત્ર પંદર દિવસ વધ્યા છે, આ પંદર દિવસમાં ગુજરાતભરમાંથી લોકો આવી અને ક્રાંતિની મશાલ પ્રગટાવી એવી આશા સાથે જય કિસાન, જય જય ગરવી ગુજરાત.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા અને ઉમેદવાર ગોપાલ ઈટાલિયા. તેમણે રત્ન કલાકારોનો મુદ્દો હોય, ખેડૂતોનો મુદ્દો હોય, ખેત મજૂરોનો મુદ્દો હોય તેમજ અલગ અલગ મુદ્દાઓને લઈને પોતાની વાત રજૂ કરી છે. અને આગામી સમયમાં આ જે વિસાવદર બેઠક છે તેમાં ચતુષ્કોણીય જે જંગ જામવાનો છે તેમાં અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. કયા ઉમેદવાર પર ત્યાંના લોકો, ત્યાંના મતદારો છે તે વિશ્વાસ મૂકે છે તે સૌથી મોટો સવાલ છે. આમ તો ખેડૂતો અને મહિલાઓ ત્યાંના મતદાર નિર્ણાયક કહેવાય મતદારો છે, પરંતુ હવે જોવાનું રહ્યું કે કઈ તરફ પવન ફૂંકાય છે ને ત્યારે કઈ પાર્ટીને આ વિસાવદરની સીટ મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, skynet Mediaને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.